જૂનાગઢ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીનો બનાવ બનેલ છે. જે બનાવની વિગત એવી છે કે આ કામના આરોપીઓ મુન્નાભાઈ મીર, નદીમ મીર તથા કાના ચૌહાણ બંને ત્રણેય આરોપીઓ ભેગા મળીને જે ફરિયાદી છે તેમને જેસીબી લેવાની લાલચ આપે છે અને આ જેસીબી તેઓ મધ્યપ્રદેશ ખાતેથી લેવાના છે તથા સસ્તા ભાવે મળી જશે તેવી લોભામણી જાહેરાત આપીને છેતર છેતરપિંડી કરીને અગિયાર લાખ રૂપિયા આરોપીઓ પાસે, જે ફરિયાદી છે એની પાસેથી પડાવી લે છે આરોપીઓ, અને જે ફરિયાદી જે છે તે બાકીના આ અમાઉન્ટ એમને ના મળતા અને જેસીબી ના મળતા તેઓના ઘરે જાય છે. તે દિવસે પચીસ હજાર બસો રૂપિયા ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લઈને તેને જાનથી મારી નાખવાની ધમકી આપીને અને જ્ઞાતિ પ્રત્યે જેમ ફાવે તેમ અપશબ્દો બોલીને અને ગુનો કરે છે. જે બાબતે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને હાલ ત્રણેય આરોપીઓ દિન ત્રણના રિમાન્ડ પર છે.
સર, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે આરોપીઓ?
મુન્ના મીર તથા નદીમ મીર ચારસો છ, ચારસો વીસના ગુનાઓમાં ઘણા ગુનાઓમાં સંડોવાયેલા છે.
સર, લોકોને કોઈ આ રીતની અપીલ કરશો તમે?
લોકોને ખાસ કરીને એ અપીલ કરવાની છે કે જે આ વાહનો છે બીજા સ્ટેટમાંથી લઈ આવે છે તો સસ્તા ભાવે મેળવવાની લાલચ ના રાખે તથા આ પ્રકારના જે આરોપીઓ છે તેઓ ખૂબ જ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય છે, તેથી આ પ્રકારના આરોપીઓ સાથે સસ્તા ભાવે વાહન મેળવવામાં છેતરપિંડીના બનાવ બને છે, જેથી તે પ્રત્યે કાળજી રાખવી.